Chalo Mari Sathe. આજે આપણે આવ્યા છીએ દેશનું એકમાત્ર મંદિર કે જ્યાં જમણી સૂંઢ સાથે બિરાજમાન છે સ્વયંભૂ પ્રગટેલા એકદંત ગણેશ. અમદાવાદથી 60 કિલોમીટર દૂર ધોળકા તાલુકામાં આવેલું છે આ મંદિર, જે કોટ ગણેશ તરીકે પણ જાણીતું છે, જેને ગણપતપુરા તરીકે પણ ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે ગણેશજી ડાબી સૂંઢના જોવા મળે છે, પરંતુ અહીં જમણી સૂંઢના ગણેશજી બિરાજમાન છે. આ ગણેશજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. અહીં એવી માન્યતા છે કે ગણપતિ દાદા તમારી બધી મનોકામના પૂર્ણ કરે છે. અહીં માનતા રાખવાની અનોખી રીત જોવા મળે છે. માનતા રાખવાવાળા માનતા રાખી અહીં ઘઉંની ઢગલીથી ઊંધો સ્વસ્તિક દોરે છે અને માનતા પૂર્ણ થતાં અહીં દર્શને આવી.